Ahmedabadના Sola વિસ્તારમાં ગેરકાયદે માટીના ઢગલાથી લોકોને હાલાકી પડી રહી છે. Bhagwat Vidyapith રોડ પર નીલગિરી સર્કલથી બેબીલોન ક્લબ રોડ પર આ ઘટના બની રહી છે. રસ્તાની બંને સાઈડ માટીના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે ઢગલામાંથી માટી ઉડતા વાહન ચાલકોને ખૂબ હાલાકી થઈ રહી છે. શ્વાસમાં જતા લોકોને શરદી ખાંસીની સમસ્યા થઈ રહી છે. સ્થાનિકોએ માટી તાત્કાલિક ધોરણે માટીને દૂર કરવા માટે માંગ કરી છે. આ માટીના ઢગલા દૂર કરવાની સ્થાનિકોની માંગ છે.
Ahmedabadમાં Sola વિદ્યાપીઠથી નીલગિરી સર્કલથી બેબીલોન ક્લબ તરફ જતા રસ્તા ઉપર હું છું અને ત્યાં એ સ્થિતિ જોઈ શકાય છે રસ્તાની. રસ્તો તો સારો છે, પરંતુ એની આસપાસ કેટલાક લોકો દ્વારા જે માટીના ઢગલા, રોડા અહીંયા જે નાખવામાં આવે છે, જેના કારણે સ્થાનિકોને, વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, કારણ કે આ જ ઢગલાઓમાંથી એ માટી પવનથી ઉડીને જ્યારે વાહન ચાલકો અહીંયા પસાર થાય છે ત્યારે તેમને એક આંખે વળગે છે, જેના કારણે એ વાહન ચલાવવું, એ પસાર થવું તે અઘરું બની જાય છે. સાથે ધૂળિયું વાતાવરણ બને છે, જેના કારણે રસ્તા ઉપર પણ એ ડસ્ટ ફેલાય છે. આ હાલાકી આ વિસ્તારમાં જોવા મળી રહી છે. એ સ્થાનિક એ વાહન ચાલક આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
કનુભાઈ.
કેટલા દિવસથી કે કેટલા મહિનાથી આ તમે જોવો છો?
આ એક મહિનાથી ચાલુ છે, ઢગલા કરેલા છે, એક મહિનાથી ધૂળ ઉડે છે. મારો બંગલો ઉમિયા ગિન્સમાં આવ્યો ને બીજો સામે પામ ગ્લોરી આવ્યો, સામે સંગીત હાઈટ આવ્યો, બાજુ ઉમિયા આવ્યો. બધાને નુકસાની છે, બધાને કલર મકાનનો દેખાતો નહીં, આખો દિવસ ધૂળ ઉડે જ છે ઘરમાં.
કોણ નાખી જાય છે એ ખબર છે ખરા?
કાના
આ ઢગલાઓ કોણ?
રાત્રે ખબર જ નહીં પડતી.
રાત્રે નોખી જાય બધા ઢગલા, રાત્રે નોખી જાય છે, રાતની ટાઈમમાં આ બધા નોખી જાય. હા, આ ઉપાડ કરવો જો આ બધાનો એને.
શું થવું જોઈએ આમાં? બીજું બીજું શું કરવું
કોર્પોરેશનમાં કહેવું પડે કે ભાઈ આ ઢગલા બધા ઉઠાવી લો એમ, કે અહીંયા બધી ડસ્ટ ઉડે છે, આવતા જતા માણસોને તો એને હાનિકારક લાગે. છોકરાઓ, નાના બાળકો, મોટા વૃદ્ધો કોઈ ચાલતા હોય રાત્રે તો અહીંયા ડમ્ફરિયા બધા ચાલુ ને ચાલુ જ હોય છે રાત્રે. પછી એ ના થવું જોઈએ એમ, કાર્યવાહી થવી જ જોઈએ
એના આ નાખે
આ ઢગલા
ચોક્કસ.
છે કોણ? એટલે કોઈ આ નવી સ્કીમો
વધારાના બધા ઢગલા બધા
આ ડમ્ફરિયા નવી
બને છે એટલે કોણ?
વધારાના.
સ્કીમો નવી સ્કીમોવાળા બધા જ નાખે છે, રાત્રે જ નાખે છે બધા. એટલા માટે કોર્પોરેશનમાં જાણ કરવી જોઈએ, કોર્પોરેશનમાં જાણ કરીને બધું બંધ કરાવી દેવું જોઈએ.
તો એક્શન શું લેવા જોઈએ? એટલે એને જાણ કરવી જોઈએ કે શું થવું જોઈએ? હા, જાણ કરે અને છતાં બી નાખે તો શું કરવું જોઈએ?
એ માટે કડક કાર્યવાહી થવી જોઈએ. તો ભાઈ એ તો કડક કાર્યવાહી કરવી પડે ને, ચાલે જ નહીં ને એ બધી વસ્તુ, એવું થોડી ચાલે.
રોડ બની ગયેલો છે, રોડ બની ગયેલો છે, રોડની વધારાનો માલ આ વધારાનો ધૂળ નોખેલી છે.
રોડ રોડ બની ગયેલો પાકો પાકો.
રોડ તો બે બાજુ બની ગયેલો છે. હા.
એટલે રસ્તો બની ચૂક્યો છે, પરંતુ તેમ છતાં પણ આ પ્રકારે એ રોડા, એ માટી અહીંયા ઠલવીને એ રસ્તાને પણ નુકસાન થઈ રહ્યું છે. આગળ ક્યાંક કામ ચાલુ છે, એ તંત્રનું કામ ચાલુ છે, જેના કારણે એ વચ્ચે કેટલાક માર્ગ ઉપર એ ખોદવાના કારણે એ રસ્તો બંધ છે, એ માટી એ પડેલી છે. પરંતુ એના સિવાય આજે એ વધારાની માટી, એ વધારાનો ઢગલો, એ વધારાના રોડા પડ્યા છે, જે આસપાસની સ્કીમોમાંથી લાવીને રાત્રે ડમ્પરો દ્વારા, ટ્રેક્ટરો દ્વારા નાખવામાં આવતા હોવાના લોકોના આક્ષેપ છે. જે નાખનારા લોકો સામે અહીંયા કાર્યવાહી થાય, આ ઢગલા અહીંયાથી દૂર થાય તે લોકમાગ છે, જેથી કરીને એ ધૂળિયું વાતાવરણ દૂર કરી શકાય, એ આસપાસમાં લોકોને પડતી હાલાકી દૂર કરી શકાય અને વાહન ચાલકો જ્યારે અહીંયાથી પસાર થાય ત્યારે જે ધૂળ ઉડીને જે આંખમાં આવે અને જે તકલીફ પડે એ પણ દૂર થઈ શકે. ત્યારે જોવાનું એ રહે છે કે આ અહેવાલ બાદ તંત્ર ક્યારે કેવી રીતે જાગે છે અને આ બાબતે શું એક્શન લેવાય છે, શું આ ઢગલાઓ દૂર થાય છે અને શું એ ઢગલા નાખનારા લોકો સામે કાર્યવાહી થાય છે કે કેમ. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.